રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા, એમણે જે વિદેશમાં અનામત વિશે એસટી, એસસી, ઓબીસી અને એના વિશે જે એમણે પોતાનું જે મંતવ્ય રજૂ કર્યું છે, મન બનાવ્યું છે, વાત કરી છે, એ સરાસર એ આ સમાજને અન્યાય છે. અને એણે મન બનાવ્યું છે કે અનામતનું ખતમ કરવી એ પ્રકારનું, એના વિરોધમાં આ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં આખા દેશમાં આ પ્રકારે જિલ્લા કેન્દ્રો ઉપર આ ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજે કચ્છમાં પણ સૌ પાર્ટીના આગેવાનો, અહીં અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ સન્માનીય જનકસિંહજી, અમારા ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સૌ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ પ્રકારે એમનું જો નિવેદન છે એમના વિરોધમાં આ પ્રકારનો ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. દ્વારા આખા દેશમાં જે પ્રકારે કોંગ્રેસે વર્ષોથી આ સમાજને એસસી, એસટી, ઓબીસી સમાજના એમને ગરીબીમાં જ રાખીને એમનો જ લાભ લઈને જે પ્રકારે કોંગ્રેસને સત્તામાં આવી હતી, એનો ચહેરો આ ખુલ્લો પડ્યો છે રાહુલ ગાંધીના નિવેદન દ્વારા. અને આખા સમાજને મેસેજ પહોંચે કે કોંગ્રેસ છે એ હંમેશા આ જે કંઈ નાનો વર્ગ છે એને હંમેશા વિરોધી રહ્યો છે.
જે ધરણાના કાર્યક્રમમાં જે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી, ત્રણેય મહામંત્રી શ્રી, બંને ધારાસભ્ય શ્રી, સંગઠનના સૌ આગેવાનો, વડીલો અને બહેનો, કે આજે આખા ગુજરાતમાં જે ધરણાનો કાર્યક્રમ થઈ રહ્યો છે કે જે રાહુલ ગાંધી જે અમેરિકાની ધરતી ઉપર જઈ અને જે અનામત વિરોધ કે જે આરક્ષણ મુદ્દો નાબૂદ કરવાની જે વાત કરી હતી, એના અનુસંધાને આખા ગુજરાતમાં આજે ધરણા થઈ રહી છે.